ખરેખર પતંગ મસ્ત આવ્યો છે. એ તો વધારે પૈસા આલે એટલે પતંગ સારા જ હોય તાણ. હવે બે વાળો ફૂદો લાવીએ મજા ના આવે. આ પતંગ તો ટોપકા લઈને જાય એટલે હવે.
અલે તારી લે, હું લાયો ને એવો તો પતંગ, આ પતંગ સગા ને એવો તો મારા પતંગ જ નહીં પેલા તું જોઈ લેવા દેજી. લે આ તો બધા કાગળિયા છે મારા પાણ તો, અને આ તો ચળકટ મેણ્યું છે ધરતું. લે પણ ના તે કોમ કરું. લે પણ એમને તો એનો પતંગ હાથમાં નહીં આવે. લે હવે આ દોયડી છે ને એનાથી એનો પતંગ પાડી દઉં, પણ અમે કને ખબર પડશે? તો લેબડી પર ચડી દઉં અને એથી પર ડાયરેક્ટ આરી દોયડી નાખું ને એટલે આવી જશે.
લાલપા, હા કે કે
દોયડું બોયડું નવું લાવ્યો કહું.
દોયડી નહીં લે, પતંગ જો ખાલી જેવો ડિઝાઇન વાળો લાવ્યો છું.
તાર લાલબા મોવડ કીધું કીધું કોક બીજું પતંગ ચગાવવા તા.
હા ના ના, હમલ અબુ કરવું છે લે કપ્પા.
કારણ કે હું કીધું એ વાત સાચી, પણ આ અમાર પતંગથી અલગ નહીં લાગતું કોક.
હું તે દસ રૂપિયા લે એક પતંગ ના દસ રૂપિયા.
કેટલા આ પોચ વાળા લાયા જો ખાલી.
પતંગ તો નજીક છે, પણ આમ પતંગને પાડવા માટે આનું બોધ્યું તો છે નહીં મીએ. ચમ કે આર્યું એમને નાખે ને તો દોયડી શર્ટ લઈને હરકી જશે. એટલે આમ તો બે તારી આ રોડું પડ્યું છે પણ નેસા પડ્યું છે. ના તે રીત બતા દે,
આ પૂંછડીયાના જ પૈસા લીધા બોલો.
એટલે કિંમત પતંગની છે એ તો બધું પછી હેવી પતંગ લાવીએ તો પૈસા થાય.
એ વાત સાચી, પણ
આ પતંગ જે આકાશમાં જાય ને તો એમને એમ દેખાય લે.
વાત સાચી, પૈસા વાળા તો હું કોઈ કીધા જેવું
પૈસા નહીં લે, પણ આ તો એક પતંગ જ લાવ્યો છું, બીજો તો ફૂદો લાવ્યો છું ત્રણ વાળો બે વાળો.
કેમ કે અમાર જેવા તો આવા જ ચગાવ.
એક જ હારો રાખું છે આમ કે કદાચ પતંગ વધારે ધર જતો રહે ને.
હવે હું હક
એટલે પોસ વાળા અમે લાયા છે ખાસા.
અરે તમારે ચાલે દસ દસ વાળા, વીસ વાળા, પચીસ વાળા કે એવા પતંગ લાવો.
એટલે દસ વાળા બે એક બે જ લાવે છે, એક આ અને એક ઘેર પડે છે લગભગ, વધારે નહીં લાયા.
એવું એમ? ના, પતંગ સરસ છે, બીજું કાંઈ નહીં.
ખેંચવાની મજા આવજો ખાલી,
ના, ખેંચવાનું તો વાંધો નહીં, બાકી એમ ના, પતંગ એક નંબર દેખાય એમ.
કાપી નાખે લે હું. હા
લે પતંગ આવતો નહીં. હું આ તો બે વખત તો આર્યું નાખ્યું, અલીખો નાખું છે લે વખત આ બધેલું રોડું, નકર પછી ઘેર જતો રહું.
કાલ મારો લે આવા બે પતંગ લીધા હોય.
એટલે હવે તું જ આવજે, એ વેરાયટી લાવવાના ઘણી બધી, તાર જોઈને જ લેતા આવવાના.
હા
ખોટું વળી હું લાવું ને તને ના ગમન.
હા, તો પછી એક કામ કરો તમે, કાલ ફોન કરજો મને, બરોબર?
હા કશું વાંધો નહીં, તો વહેલા આવી જજે આઠ વાગે.
હા રે, હા હું ઘેર જઈને ચગાવું જ છું પાછો.
હા સગાઈ તો કાપી નાખું કે નહીં મૂળામાંથી. ખરેખર હું પતંગ એક લાવ્યો જ હોય તો બધા પતંગની વાહ વાહ કરે છે. ના હોય તો કાલે બીજા પાંચ પતંગ લેતા આવું, પચાસ રૂપિયા થઈ જ કે. પણ આમ લાગે ખાલી દેખાય આકાશમાં પતંગ આપણો એકલો જ. લે તારી નક્કી પતંગ ખડી રહેલો લાગે છે.
લે તારી વળી પતંગ આવી ગયો ને હરખી આવી ગઈ. દોરડું તો ઘેર જઈને હરખું કરશું. લે તારી પતંગ તો જોરદાર છે. આ હિમો આ દેખાતું તો ધરે સારું.
અલે એ ખરેખર ખબર નહીં હવે કોણ હતું. મને તો લાગે છે જીગો તો છે, પેલા હીરા બે વાળો ફૂદો લાવે છે ને અમારે દસ વાળો પતંગ પકડીને આવી ગયા. ઓ અને કરવું હું, એટલે પતંગ કેટલો મસ્ત સગાયો હતો, એને લંગચ્યું જ નાખ્યું છે બીજું. અને મને ખબર છે હીરો પહેલા અમારા અંગાત હતો એટલે એવું જ કરતો. અને હવે મારા પતંગ, હું હારો પતંગ લાવ્યો એટલે હીરો જ તોડીને આવી ગયો. હવે ફટાફટ ફિરકી વેઠી ને નકર પાછો ફિરકી કોક લઈ જાવ.